તમિલનાડુના રામનાથપુરમ જિલ્લામાં આવેલ રામેશ્વર જ્યોતિર્લિંગ, જે હિન્દુ ધર્મના ચાર ધામો પૈકીનું એક છે. અહીં ભગવાન શ્રી રામે લંકા વિજય પહેલા શિવલિંગની સ્થાપના કરીને શિવજીની આરાધના કરી હતી. રામનાથ સ્વામી મંદિરનું ગોપુરમ 38 મીટર ઊંચું અને તેનો કોરિડોર આશરે 1220 મીટર લાંબો છે, જેમાં 1212 ભવ્ય શિલ્પકલાથી સજ્જ સ્તંભો છે, જેને વિશ્વનો સૌથી લાંબો કોરિડોર ગણાય છે. અહીં 22 પવિત્ર કુંડ છે, જેમાં ભક્તો શારીરિક અને આત્મિક શુદ્ધિ માટે સ્નાન કરે છે. મંદિરની માળખાકીય ભવ્યતા, દ્રવિડ શૈલીની શિલ્પકળા અને પ્રાચીન પૌરાણિક ભક્તોના મનમાં આપોઆપ શ્રદ્ધાનો સંચાર કરે છે. રામેશ્વરમના આજુબાજુમાં શ્રી રામપાદમ મંદિર, પંચમુખી હનુમાન મંદિર, સીતા મઠ અને અગ્નિતીર્થ જેવી પવિત્ર જગ્યા આવેલી છે, જે ભક્તોને રામકથાના વિવિધ પરિપ્રેક્ષ્યોની અનુભૂતિ કરાવે છે. જ્યાંથી રામ સેતુનો આરંભ થતો હતો તે ધનુષકોઠી પણ અહીંથી થોડે દૂર આવેલું છે, જે રામ ભક્તિ અને ઇતિહાસનો જીવંત સાક્ષી છે. રામેશ્વરમ માત્ર યાત્રા નહીં, પણ આસ્થા, ભક્તિ અને વિજય તરફનો માર્ગ છે. તો આવો એક સાથે કહીએ, રામેશ્વર મહાદેવની જય હો.